નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજ તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
વીજ તંત્રે ચુડવા, શિકારપુર વગેરે મીઠાઓના કારખાનાઓના વીજ કનેક્શન ચેક કરી એક કરોડ પાંસઠ લાખની વીજ ચોરી પકડી પાડી, પોલીસમાં ફરિયાદ લખાવાઈ.
એક બાજુ કચ્છના નાના રણમાં મીઠાના અગરો ઉપર થયેલ દબાણ બાબતે ઉપવાસ આંદોલન ચાલી રહ્યું છે, ત્યારે બીજી તરફ કચ્છના bhachau તાલુકાના શિકારપુરમાં તેમજ gandhidham ના ચુડવામાં આવેલ મીઠાના ત્રણ કારખાનાઓ ઉપર વીજતંત્રની ટીમે ધામા નાખીને એક કરોડ પાંસઠ લાખની વીજ ચોરી પકડી પાડી હતી. આ અંગે જીયુવીએનએલ પોલીસ મથકે ત્રણ ફરિયાદ નોંધાઈ હતી. વીજ તંત્રની જુદી જુદી ટીમોએ ગઈકાલે પૂર્વ કચ્છમાં આવેલા અમુક મીઠાના કારખાનાઓમાં વીજ મીટર, ટ્રાન્સફોર્મર સાથે ચેડા કરી અમુક લોકો લાખોની વીજ ચોરી કરી હોવાની ફરિયાદો વચ્ચે વીજતંત્ર કડક બન્યું છે. ભચાઉના શિકારપુરના મીઠાના કારખાનામાં વીજતંત્રે સઘન ચેકિંગ હાથ ધરી હતી. આ કારખાનામાં વીજ મીટરની બોડીની નીચેના ભાગે બાહ્ય પદાર્થ મેગ્નેટ લગાડી વીજ મીટરમાં નોંધાતો વીજ વપરાશ અટકાવી દેવામાં આવ્યો હોવાનું બહાર આવ્યું હતું અને કારખાનામાં રૂપિયા એક કરોડ વીસ લાખ ચોપન હજારની વીજ ચોરી થઈ હોવાનું બહાર આવ્યું હતું. શિકારપુરમાં પણ વીજતંત્રે તપાસ હાથ ધરી હતી. અહીં પણ અઠ્યાવીસ લાખ ત્રણ હજાર આઠસો ઓગણપચાસની વીજ ચોરી થઈ હોવાનું બહાર આવ્યું હતું અને વીજ પોલીસ મથકે ગુનો નોંધાયો છે. ત્રીજી કાર્યવાહીમાં ચુડવા ખાતે મીઠાના કારખાનામાં રૂપિયા સત્તર લાખ સત્યાવીસ હજાર એકસો વીસની વીજ ચોરી થઈ હોવાનું બહાર આવ્યું હતું. આ ત્રણેય પ્રકરણમાં ધ વીજળી અધિનિયમ બે હજાર ત્રણની કલમ એકસો પાંત્રીસ મુજબ વીજ પોલીસ મથક ભુજ ખાતે ગુનો નોંધવામાં આવ્યો હતો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.